શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
સંસ્કારની અદ્ભુત ગાથા. મહાભારતના મહાયુદ્ધ પછી જ્યારે ધર્મ સ્થાપન માટેનો પોતાનો પાવન અવતાર પૂર્ણ થયો, ત્યારે દ્વારકાના વીર પુરુષ શ્રીકૃષ્ણે પોતાના ભૌતિક દેહનો ત્યાગ કર્યો. આ ક્ષણ એટલી યજ્ઞરૂપ અને દૈવી હતી કે સમગ્ર બ્રહ્માંડ શોક અને ગાંભીર્યમાં ડૂબી ગયું. દેવતાઓએ પણ આ વિયોગ પર કરુણાભરી નયનથી આકાશથી પુષ્પવર્ષા કરી. શ્રીકૃષ્ણના જીવનસાથી, સ્નેહી મિત્ર અને જીવનભરના સહપ્રવાસી અર્જુનને આ મહાદાયિત્વ સોંપાયું, પોતાના પ્રિય મિત્ર તથા ભગવાનના અંતિમ સંસ્કારનું. અર્જુને કંપતા હૃદય સાથે ગંગાજળથી શ્રીકૃષ્ણના પવિત્ર શરીરને સ્નાન કરાવ્યું. વેદ મંત્રોચ્ચાર વચ્ચે તેણે અગ્નિ પ્રજ્વલિત કરી અને શ્રદ્ધાભાવે અંતિમ વિધિ શરૂ કરી. અગ્નિમાં દેહ અર્પણ થતા સમગ્ર વાતાવરણમાં સુગંધિત દૈવી સુવાસ ફેલાઈ ગઈ. પણ આ વિધિ દરમિયાન એક અદ્ભુત ચમત્કાર સર્જાયો. શ્રી કૃષ્ણનું હૃદય અગ્નિમાં બળ્યું નહીં. તે તેજસ્વી, અખંડ અને દૈવી જ્યોતિ સમાન અવિનાશી રહ્યું. અર્જુને તે પવિત્ર હૃદયને નદીના જળમાં વિસર્જિત કર્યું. માન્યતા છે કે આ દૈવી હૃદય ભવિષ્યમાં શ્રી જગન્નાથ મંદિરમાં સ્થાન પામ્યું અને આજે પણ પુરી ધામના ભગવાન જગન્નાથના સ્વરૂપમાં ધબકે છે, reminding the entire world of Krishna's eternal presence.